જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આજે આવ્યા હતા ખેતરમાં સાર લેવા અને કપાહમ થોડીક શાકભાજી માટે ચોળી વાવી હતી, એટલે ચોળી વેણી, ભેડા વેણ્યા. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને વિડીયો બતાવું. જો આ ચોળી છે. આ કપા જો, આ મિત્રો ચોળીઓ આવી જશે. જો ઘર પૂરતું શાકભાજી માટે આવું થોડું વાવવું જરૂરી છે. જો અમુક હુકાઈ જઈ છે, વચમાં થોડી નથી વેણી એટલે અમુક ફળીઓ હુકાઈ જઈ છે. કાળેકડી વાય છે, કાળેકડીને હવે ફૂલ આવવા માંડે છે. તો આ એક કાળેકડીનો વેલો છે. જો અને ફૂલ આવી જ કાળે ગવે બેહવા માંડે છે. જો આવડું કાળેગું થયું છે, અમુક હવે આબા માંડે છે. જો આ કપાસમાં રૂ પણ હવે આબા માંડ્યું. આ રૂએ હજી વેણવાનું ચાલુ નથી કર્યું, પણ એમ કે થોડા દિવસ પછી વધારે આવે ને એટલે વેણશે. જો રૂએ આબા માંડ્યું. કપાસના ભેળે બે ઓલું કરી હતી.
એક તો આ કાળી ભૂસી પણ આ કવા પડ્યો છે એટલે બગડી ગયું છે. જુઓ, આ તો છે પણ કવાઈ જ હોય છે. અમુક ભેડા એ થોડા વાયા હતા, અમુક ડોકા. જુઓ, આ ભેડા છે, ભેડા થોડા જ વાયા છે, 10-15 ડોકા જેવા જ વાયા છે. જુઓ, આ કપા પણ સારા છે. કપા એ સારા કપા હજુ એમ કે હાલ તો સારા જોવા રૂહે આ બાજુ આવી જુઓ, રૂનું બિયારણ સારું છે. જો એના હાથે એમ ભોંય પડી જાય છે. હજી વધારે આવે એટલે વેણવાનું ચાલુ કર. બિયારણ સારું જો ફૂગાય એમને એમ અડતે પહેલાં તરત લેવરાઈ જાય છે. મિત્રો, આ તુરિયાનો વેલો છે. જો તુરિયા હવે આબા માંડે છે. જો આ આવડા આવડે થયા છે. આ તુરિયાના થોડા 2-3 ડોકા વાયા હતા એટલે તુરિયા જો આબા મળ્યા હવે. આવડા આવડા આબા મળે છે, હવે બે હા મળે છે. આ તુરિયાનો વેલો છે. જો તો મિત્રો, બે તુરિયા જડે. જુઓ, બે જડે છે, બે તુરિયા પણ જડે. એટલે થોડું થોડું શાકભાજી વીણી લીધું છે. રોમડન શેગુ, ભેડા અને તુરિયા. જુઓ મિત્રો, 2-3 ટકાની શાકભાજી થઈ ગઈ ઘરની ને ઘરની. તો મિત્રો, આટલી વેણી શેગુ. જુઓ, હવે એણી એક કાળે જડ્યું છે, વધારે તો એક જડ્યું, બીજા અમુક હવે બેહવા મળે છે, કોઈ કવાઈ જોય એવું ના ફળ્યું છે જો શાક માટે. તો મિત્રો જો ભેડા પણ આટલા નીકળ્યા છે, થોડા ડોકા હોય તો પણ આટલા નીકળ્યા ભેડા. જો 2-3 ટકાની શાકભાજી નીકળી, ફળિયું, કાળેકડું, ભેડા. તો મિત્રો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે સાર બીજી લઈને ઘરે જઈશું. શાકભાજી, રોહમેડન ફળિયું, થોડા ભેડા, 1-2 કાળેકડી જડે છે, એટલે 1-2-3 ટકાની શાકભાજી પણ વેણી. અને જો આ કપા આવા છે અમારે, આવા કપા હજી સુધી બગડ્યા નથી, 2 દિવસ પછી આવા છે. અમારે બોરનો વારો આવે એ ટાઈમે, એટલે 2 દિવસ પછી પાવા. જો કપાસ તો સારા છે બધા. તો ચલો જય માતાજી મિત્રો, હવે બીજા વિડીયોમાં મળીશું, આવજો.